બાળ સુરક્ષા સમાજ સુરક્ષા કચેરી પાટણ દ્વારા સરસ્વતી તાલુકાના ઓઢવા ગામે નશામુક્ત ભારત અભિયાન અંતર્ગત ગ્રામજનોને નશો ન કરવા શપથ ગ્રહણ કરાવ્યા. સમગ્ર કાર્યક્રમનું સુંદર આયોજન જિલ્લા બાળ સુરક્ષા અધિકારી કેતનભાઈ પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું. ઓઢવા સરસ્વતી તાલુકાના ઓઢવા ગામની પ્રાથમિક શાળામાં Gujarat State AIDS Control Society અમદાવાદના સૌજન્યથી ધારપુર મેડિકલ કોલેજ અને હોસ્પિટલ ધારપુરના વાસિયન કેન્દ્ર આઈસીટીસી જિલ્લા સેવા સદન ખાતે આવેલ જિલ્લા બાળ સુરક્ષા એકમ પાટણ અને અષ્ટવક્ર વિકલાંગ વિકાસ ટ્રસ્ટ પાટણના સહયોગથી નશામુક્ત ભારત અભિયાન અંતર્ગત ગ્રામજન અને બાળકો નશાથી મુક્ત થાય તેમજ નશો ન કરે તે માટે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે ગામના આગેવાનોનું જિલ્લા બાળ સુરક્ષા અધિકારી કેતનભાઈ પ્રજાપતિ દ્વારા સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે ઉપસ્થિત અધિકારીઓ દ્વારા ગ્રામજનોને 1098 ચાઇલ્ડ લાઇન, બાળ સુરક્ષા સમાજ સુરક્ષા કચેરીના વિવિધ કાયદા અને યોજનાકીય માહિતી આપવામાં આવી અને નશા નહીં કરવાના શપથ ગ્રહણ કરાવવામાં આવ્યા. તો ગામના યુવા પત્રકાર અને સામાજિક કાર્યકર માનસીભાઈ ચૌધરીનું પણ વિશેષ સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી સુરેશભાઈ વી વાગડોળા, જિલ્લા બાળ સુરક્ષા અધિકારી કેતનભાઈ એ પ્રજાપતિ, જિલ્લા બાળ સુરક્ષા એકમના કાઉન્સિલર મનીષાબેન પટેલ, ઓઆરડબ્લ્યુ ભારતીબેન ચૌધરી, આશાબેન, જયશ્રીબેન, આઈટીસીટી સેન્ટર ધારપુર, ગામના યુવા અને લોકપ્રિય સરપંચ હેમરાજભાઈ ચૌધરી, ગામના આગેવાન ખેતરાજભાઈ ચૌધરી, શાળાના આચાર્ય દલજીભાઈ ચૌધરી, તલાટી આરોગ્ય કાર્યકર ભીખીબેન જોશી, કનુભાઈ વગેરે સહિતના ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ માનસી ચૌધરી, સબંધ ભારત ન્યૂઝ, પાટણ.